આજે 11 તારીખનો વીડિયો બનાવું છું. સાંજના 5 વાગી ચૂક્યા છે. આપણે બધી ગાયો આ વિડીયાની અંદર આજે દોવાની છે. પરફેક્ટ રીતે કેટલું દૂધ નીકળે એટલે આપણે 1, 2, 3, 4, 5, 6, 7, 8 બધી ગાયો છે આ વિડીયાની અંદર આજે 11 તારીખની દોરાઈએ. હટજો, વીડિયો કોલ કરવો હોય ગાય દોરાવા માટે. ત્યારે આપણે જોઈ લઈએ કે કેટલું દૂધ નીકળશે.
मम्मी पापा देखा भी देती है।
એટલે ખાસ કરીને લાસ્ટ સુધી વીડિયો જોતા રહેજો. કોણ મેં લેટ ઊભી ગાયનું કેટલું દૂધ નીકળે છે, કેટલું નથી. વીડિયો કોલ કરજો. એટલે આ ગાય આપણે પહેલાં દોવાનું ચાલુ કરી દઈએ છીએ, કેટલું દૂધ પરફેક્ટ રીતે નીકળે છે. એટલે લાસ્ટ સુધી બધી ગાયોના વિડીયો જોતા રહેજો લાસ્ટ સુધી, એટલે તમને પરફેક્ટ રીતે ખબર પડે કે કેટલું દૂધ હાજરમાં છે.
એનો હું તો વીડિયો ઉતારો ઘણા
ઉતરે ઉતરે જ છે મારે ભાઈ, વીડિયો ચાલુ જ છે, વીડિયો ઉતરે છે.
ઉપાડો એનો ઉતારો. ચાલુ ને.
હા, તો ફોન કરો.
मम्मी भाई को बात बाहर आती देती है।
લાસ્ટ સુધી જોતા રહેજો, એટલે બધી ગાય દોરાય લાઈનસર, એટલે પરફેક્ટ રીતે તમને કેટલું દૂધ છે એ તમને જાણવા મળી જશે. રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા.
તમે વીડિયો કોલ ઉપાડ્યો ને ગાય દોવાનું ચાલુ કર્યું.
मम्मी आज मस्त आ गई।
તમારો અમારો બીજો વીડિયો ઉતરે હે, ઉપાડો તમે.
પાઈ જઈને દૂધ દેખાડી લીધું.
એ આખો પૂરો વીડિયો ચાલુ હે, અમારે પાસે ઉતરવાનો બીજો વીડિયો ચાલુ ભેગો.
આ જોરો મારા દેખાડો.
તો તમે લેટ ઉપાડે તો કઈ વાંધો નહીં એમ. હવે દોવાનું ચાલુ કર્યું.
બચ્ચા માટે રાખજો હો. બચ્ચા માટે રાખજો પૂરું પૂરું લીટર ભરી બચ્ચા માટે રાખજો, લીટર 1.5 લીટર જેટલું. હજી દોરો.
ના ના, તો હજુ બચ્ચા ડોલ ભરાશે.
ના ના, પણ બચ્ચા માટે તો રાખવું જરૂરી છે. બચ્ચું ભૂખી મરી જાય નાખી
બચ્ચું ધોરાવે બાબુ, રાત આખી રાત ભૂખી મરી જાય.
જોઈ શકો છો, હજી બચ્ચા માટે રાખેલું છે. અને હવે બીજી હવે ઓલી ગાય દો ફટાફટ.
બચ્ચો લીટર 1.5 લીટર થાવ.
તમે દૂધ જોઈ શકો છો અને બચ્ચા માટે હજી દૂધ રાખેલું છે.
બચ્ચું થોડું મજા.
હવે આપણે ગાય દોરાશે બીજી. અને બચ્ચું છોડજે. અરે કોણ બગાડે?
હા,
અરે એકદમ પાંચ છેડી છે.
બિલકુલ આવ ગરીબ. અમર તો ઓલી ગાય મેળવે આ બચ્ચું ધાવે એને.
બચ્ચું જવાનું ચાલુ થઈ ગયું. હવે આપણે બીજા નંબરની ગાય દોરાય છે, એનું પણ દૂધ જોઈ લઈએ કેટલું છે. બચ્ચું લાસ્ટમાં છોડો તો હતો.
ના ના, તમારો બને. લખ લખા.
તો વિડીયો ચાલુ હવે રાખો, લો ફોન કરવા.
મારું મારું તો એક હાથે પકડાશે ને.
તમે ઓલી ગયા દો.
આપણે ઓલા ભાઈ કે યુટ્યુબમાં વીડિયો આવશે,
એ તો નખાશે, તો મને દેખશે.
પૂરી પૂરો જોઈ લેજો.
હું તો દો તો ઓલી ગયા દો. બીજી કે
લાસ્ટ સુધી જોતા રહેજો.
ના ના, હવે જવાનું.
હવે લઈ લે અમરતાથી, બહુ થઈ ગયું. એ પછી લાસ્ટ હવરા મૂકી દેવાનું. એના પછી આ ગાય દોરાઈ દઈએ. પછી આ એક પેલી સામે ઊભી છે કારિયા, પહેલી હાથ ગાય દોરાય છે, જે એને પણ દૂધ કેટલું છે જોઈ લઈએ છીએ.
બરાબર મજામાં. વિડીયો કોલમાં દો. મોટે ભાગે વિડીયો કોલમાં
ચાવડી ભરવાની.
એનો ફોન આવે ખાલી 2 મિનિટ. મેળ પડાવે.
અમરતાથી પ્રેસ આવ્યો તમારે દોયો પ્રેસ કેમ ફટોફટ દોયો.
સરસ સરસ
અમરતા
તારે ચેક થાય એમ ગમે નતો.
આ ન ગમે તમારે.
હા, અહીંયા ન ગમે, તારે ગમે તો તું લઈ જાય.
હમ દઉં. ના ના, તારા
ના હોમે નહીં, આ બાજુ એ બાજુ એટલે ગાય બેઠી છે.
એટલે તમારે ચેક થાય.
હા, એમ તારે ચેક થાય કે એને ગમતી ન હોય તો તું લઈ જાય, તો વાંધો નહીં. એને ગમતી હોય તો આ ભાઈને બોલાવેલો હતો મેં કે હું આવવાનો 5 વાગે દોવા માટે. એટલે હાલ આવ્યો જ. મેં કીધું કદાચ તમને ન ગમતી હોય તો આ તો ચેક કરીને લઈને જાય. હા, તમને ગમતી છે તો તમને હાલશે. પહેલે રાજપૂત હો તમે? રાજપૂત. અમારે ઓનલાઈન તો ખૂબ દુખે આ બધા વીડિયો કોલમાં બતાવવાના, ફોટા નાખવાના, ફોન ઉપાડવાના. મોટા ભાગે મારું ઓનલાઈનમાં જ જતી હોય ગાય.
એક જાભણ ગાય છે સારી, હું તમને બતાવી દઉં છું. એક આ ગાભણમાં છે. આ ગાભણમાં છે, લઈ લે છે 2-3 દિવસ.
ગાય હાલી નીકળે જુઓ. હાલી મેરે ધાવે ને તમને વીડિયો મૂકી દેવાનો. ધાવે હાલી મેરે દૂધ તો તમે નાખશો ને તો આ 10-11 લીટર કરશે, નકર હાલ 10 લીટર હાજર એમ. અને આનો તો પૂર્વ જે પાલટીના ઘરનો વીડિયો મારી પાસે, આ ગાય દોરાક નહીં તો પાલટીના ઘરનો વીડિયો મારી પાસે. આ પણ એક જ આ દૂધ કાઢવા એક જ સાઈડ હાલે હો ગાય વાળી, મતલબ પાલટીની એક જ સાઈડ દૂધ કાઢેલું એમ, બંને સાઈડ નહીં કાઢેલું. પેલી તો બંને સાઈડ કાઢવા દેશે. હા, દોશે તો કઈ વાંધો નહીં, એ ટેન્શન નહીં. આવો આવો ભાઈ, આવો આવો. ત્યાં બહીરે કાઢતો તો અમારી અહીંયા આદમી દોરાવે ત્યાં તો બહીરે જ કાઢતો હતો. હા, એ તો કોઈ વાંધો નહીં, પણ આ શું આ બંને સાઈડ મારે આ બાજુ એવા નથી કરેલી, એક જ બૈરું હતું, એ બૈરું દોતો એમ.
એક પુંજાભાઈ છે, વીડિયો કોલમાં ગાય દોવાનું ચાલુ છે.
ત્યાં બૈરું એ તો બધાને ખબર પડે, બૈરા તમને પડે.
Wife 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 wife.
ના, આ તો ઓપડા તો ઓપડા હે ને, આનો તો ઠોક પડે. આ ભાઈ કે બૈરા પડે, બધાને પડે.
<laughs>
બરોબર, તો ઘણા એક જ લઈ લીધું. આ નાલંદા તો આપણે ચાલશે.
કોણ?
આ ગાય.
ના ના, હવે નક્કી થઈ યાર, વિડીયો કરવો કરતો.
ના, નક્કી નથી તો આપણે કરી હાલો. બરાબર.
ના ના, બેટા બેટા તો તમે બારસમાં કદી કોઈ દાડો જિંદગીમાં ખોટું નથી.
હા.
અરે પરેશ, બે વસલ ભેગા દો.
આ તો પાર્ટીના ઘરનો મારી પાસે વિડીયો પડ્યો, દોતાનો વિડીયો, જે પાર્ટીની કાલ લીધી કે નહીં, એ પાર્ટીના ઘરનો મારી પાસે વિડીયો.
હે પરેશ, બે વસલ ભેગા દો એક છે.
એક જ.
આ તો આપણે કાલ લાઈક છે.
પરેશ, એટલો મસ્ત વિડીયો ઉતરે તમારો.
તમારો વાસડો નહીં, બે
હા સર, મારો મેલ દો પેલા.
યુટ્યુબમાં જશે.
વાસડા તમારા. એ વાસડા પાવા હારા મસ્ત રૂપા. વાસડી પણ શું કરવાની યાર, વાસડી 2 વર્ષે ખર્ચો કેટલો આવે વાસડી તો ખબર હે? 60,000 રૂપિયા ખર્ચો આવે વીયા, એટલે 60,000ની વાસડી થાય. અમે તો વાસડી વાસડાનું કાંઈ જરૂર નહીં અમારે. અમારે તો દૂધ હાલે તો બસ.
ટોટલ દૂધ તો છે, ટોટલ ગાયો ગણા.
દૂધ તો કોઈ બી કાઢશે ને ભાઈ કાઢે, ભલે આદમી કાઢે, કોઈ દોવાનું આગળ પાછું ન કરે.
એક, બે, ત્રણ, અરે ચાર, પાંચ, છ,
બીજી ગાય દોરાવાનું ચાલુ હો પાછું, બે ગાય હતી ઓનલાઈનમાં બીજી મારે.
સાત, સાતથી આઠ, આઠથી અરે નવ. ટોટલ 9 ગાય છે અને બે ગાય આજ ભરાઈ દીધી છે, એટલે ટોટલ 11 ગાય. તો આ જોઈ શકો છો, પહેલી દોરાઈ જ છે. બે કોમા દોવાનું ચાલુ છે, પેલી બાજુ ને આ બાજુ. અરે પાડો પાડો,
કેમ એમ કરે તારે? એમ કેમ કરે?
બરાબર, હાથ ફરક ફરે, હાથ ફરક.
હા,
સમકી સમકી
સમકાવો કેમ?
સમજી બહુ હાથ અડ્યો તો.
હાથ ના ડાળો જોઈએ.
દૂધ તો દે.
દૂધ તો નીરી પણ તમે હલાવી એટલે સમકાઈ સમકામાં નોંધ હારી સમકી.
બરાબર છોડતો. ડોઝન છોડતો.
આ તો પેલો ભાઈ ઉડ્યા કે નહીં, આમ કોણી અડી કે નહીં, અડણ ને ઊભો થાવા દૂધ દોઈને.
દૂધ ડોઝન છોડવા ઉડ્યો ને.
જોઈ લે, દૂધ દેખાડો,
એ તો તમને પસંદ હોય તો કઈ વાંધો નહીં, ના આવે તો કોઈ ટેન્શન નહીં હો, ભલે દોરાયું હોય.
દૂધ ચડાવું.
હા, આ દૂધ છે.
દૂધ બતાવી દો.
એ તો પેલા ભાઈ કે નહીં દોતો પગના અડ્યા કે નહીં?
એ તો આખો વિડીયો મારી પાસે બીજો પાલટીના ઘરનો પડ્યો જ છે મારી પાસે. આખો વિડીયો તમને નાખી દઈશ 7 મિનિટમાં.
પછી હવે દોરાઈ દઈએ. જે છે એ તમારી નજરની સામે છે. હવે એક આરિયા 10 લીટરવાળી છે, 10 લીટર દૂધ હાજરમાં.
અમે થોડા બનાસકાંઠા ડેરીનો મકાઈ પાપડી બે.
એક આરિયા શિંગડાવાળી છે. ચલો, જય માતાજી.